જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. અગિયારમો સ્કંદ, એકત્રીસમો અધ્યાય, શ્રી ભગવાનનું સ્વધામ ગમન. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, દારૂકના ગયા પછી બ્રહ્માજી, શિવ, પાર્વતી, ઇન્દ્રાદિ લોકપાલો, મરીચી વગેરે પ્રજાપતિઓ, મોટા મોટા ઋષિ મુનિ, પિતૃઓ, સિદ્ધો, નાગો, ગંધર્વો, વિદ્યાધરો, ચારણો, યક્ષ રાક્ષસો, કિન્નરો, અપ્સરાઓ, ગરુડ લોકના વિવિધ પક્ષીઓ તથા મૈત્રેય વગેરે ઉત્સાહ સાથે ત્યાં આવ્યા. તે બધા ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને લીલાઓનું ગાન અને વર્ણન કરી રહ્યા હતા. તેમના વિમાનોથી પૂરું આકાશ છવાઈ ગયું હતું. તેઓ ખૂબ ભક્તિથી ભગવાન પર પુષ્પોની વૃષ્ટિ કરી રહ્યા હતા. સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણે પોતાની જ વિભૂતિ સ્વરૂપ લોકપિતામહ બ્રહ્માજીને, અન્ય દેવતાઓને અને ઋષિમુનિઓને પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિત કરી કમળ જેવા નેત્રો બંધ કર્યા. ભગવાનનો મંગળમય વિગ્રહ ઉપાસકો માટે ધારણા અને ધ્યાનનો પરમ મંગળકારી આશ્રય છે. સમસ્ત લોકોનો પણ આશ્રય છે અને બધાને આનંદ પ્રદાન કરનાર છે. આ માટે ભગવાન પોતાના મંગળમય વિગ્રહને યોગધારણાના અગ્નિથી દગ્ધ કર્યા વિના જ સશરીર પોતાના ધામમાં ચાલ્યા ગયા. તે સમયે સ્વર્ગમાં નગારા વાગવા લાગ્યા અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણની પાછળ પાછળ ભૂમિ પરથી સત્ય, ધર્મ, ધૈર્ય, કીર્તિ અને શ્રીદેવી પણ ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણની ગતિ મન અને વાણીથી પર છે. તેથી તો ભગવાન જ્યારે પોતાના ધામમાં પ્રવેશ કરવા લાગ્યા ત્યારે બ્રહ્માદિ દેવતાઓ પણ તેમને જોઈ શક્યા નહીં. આ ઘટનાથી તેમને ભારે આશ્ચર્ય થયું. જે પ્રમાણે વીજળી આકાશમાં વાદળોથી નીકળે છે અને તુરંત આકાશમાં વિલીન થઈ જાય છે, તેને કોઈ માણસ જોઈ શકતો નથી, તે જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની નિજ ધામમાં પ્રવેશ કરવાની લીલાને જોવા માટે ત્યાં જેટલા પણ મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિ આવ્યા હતા, કોઈ પણ જોઈ શક્યા નહીં. બ્રહ્માજી અને ભગવાન શંકર આદિ દેવતાઓ ભગવાનની આ પરમ યોગમયી ગતિ જોઈને ભારે આશ્ચર્ય સાથે તેમની સ્તુતિ કરતા કરતા પોતપોતાના લોકમાં ચાલ્યા ગયા.
પરીક્ષિત, જેમ નટ અનેક પ્રકારના સ્વાંગ વેશ લે છે, પરંતુ તે બધાથી વિર્લેપ છે, તે જ પ્રમાણે ભગવાનનો મનુષ્યોની જેમ જન્મ લેવો અને પછી તેમનું અંતર્ધાન થઈ જવું, અનેક પ્રકારની લીલાઓ કરવી, આ બધું તેમની માયાનો વિલાસ જ છે, અભિનય જ છે. તેઓ સ્વયં આ જગતની રચના કરીને એમાં પ્રવેશ કરીને વિહાર કરે છે અને અંતમાં સંહાર લીલા કરીને બધાથી ઉપરત થઈને પોતાના અનંત મહિમામય સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ યમપુરીમાં ગયેલા ગુરુપુત્રને તેના તે જ મનુષ્ય શરીર સાથે પાછો લઈ આવ્યા. હે પરીક્ષિત, તમારું શરીર જે બ્રહ્માશસ્ત્રથી બળી ચૂક્યું હતું તેને તેમણે જીવતું કરી દીધું. તેમણે કાલના પણ મહાકાલ શંકરને પણ યુદ્ધમાં જીતી લીધા. જરા વ્યાધ કે જેણે કેટલો ભયંકર અપરાધ કર્યો, તેમ છતાં તેના અપરાધને ક્ષમા કરીને તેને સદેહે સ્વર્ગમાં મોકલી આપ્યો. તો શું સર્વસમર્થ પ્રભુ શ્રી કૃષ્ણ પોતાના શરીરને અહીં રાખી નહોતા શકતા? અવશ્ય રાખી શકતા હતા. તેમાં આશ્ચર્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના નિરપેક્ષ કારણ છે, સંપૂર્ણ શક્તિઓને ધારણ કરનારા છે. તો પછી પોતાના શરીરને રાખવું તેમના માટે કઈ મોટી વાત હતી? ભગવાને સંપૂર્ણ યાદવોનો સંહાર થઈ ગયા પછી પોતાના શરીરને પણ બચાવી લેવાની ઈચ્છા ન કરી. આટલી વિશાળ દ્વારકા નગરીનું ઐશ્વર્ય અને પોતાના કુટુંબ પ્રત્યે પૂર્ણ અનાસક્ત થઈને પોતાના દિવ્યધામમાં ગયા. મનુષ્ય શરીર દ્વારા યોગીઓ કઈ રીતે પોતાના દિવ્યધામની યાત્રા કરવી જોઈએ? શું આ જ આચરણ શીખવવા માટે ભગવાને આવી લીલા કરી છે? અર્થાત યોગીઓ સિદ્ધિઓ દ્વારા પોતાના શરીરને બચાવી રાખવાની અને સંસાર, ઘર, પરિવાર વગેરેમાં રમણ કરવાની ઈચ્છા ન કરે. પૂર્ણરૂપે અનાસક્ત થઈને પોતાના દિવ્યધામ પરમપદની યાત્રા કરે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ ગમનની આ કથાનું એકાગ્ર અને ભક્તિ સાથે કીર્તન કરશે તેને ભગવાનનું તે જ સર્વશ્રેષ્ઠ પરમપદ પ્રાપ્ત થશે. આ બાજુ દારૂક ભગવાન શ્રી કૃષ્ણના વિરહમાં વ્યાકુળ થઈને દ્વારકા આવ્યા અને વસુદેવજી તથા ઉગ્રસેનના ચરણોમાં પડીને આંસુ વહાવવા લાગ્યા. પરીક્ષિત, પછી તેમણે પોતે સ્વસ્થ થઈને યાદવોના વિનાશનું પૂરેપૂરું વર્ણન કહી સંભળાવ્યું. તે સાંભળીને લોકો અત્યંત દુઃખી થયા અને શોકની પ્રબળતાથી મૂર્છિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણના વિયોગથી વિહવળ થઈને તે લોકો માથા કૂટતા ત્યાં ગયા.
જ્યાં તેમના ભાઈ બાંધવો નિષ્પ્રાણ થઈને પડેલા હતા. દેવકી, રોહિણી અને વસુદેવજી પોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ અને બલરામને ન જોઈ શોકાકુળ થઈ બેહોશ થઈ ગયા. તેમણે ભગવાનના વિરહથી વ્યાકુળ થઈને પોતાના પ્રાણ છોડી દીધા. અન્ય સ્ત્રીઓએ પોતપોતાના પતિઓના શબ ઓળખીને તેમને હૃદય લગાડી દીધા અને તેમની સાથે ચિતા પર બેસીને ભસ્મ થઈ ગઈ. બલરામજીની પત્નીઓ તેમના શરીરને, વસુદેવજીની પત્નીઓ તેમના શબને અને ભગવાનની પુત્રવધુઓ પોતાના પતિઓના શબ લઈને અગ્નિમાં પ્રવેશી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણની રૂકમણી આદિ પટરાણીઓ ભગવાનના ધ્યાનમાં મગ્ન થઈને અગ્નિમાં પ્રવેશી ગઈ. પરીક્ષિત, અર્જુન પોતાના પ્રિયતમ અને મિત્ર એવા ભગવાન શ્રી કૃષ્ણના વિરહથી અત્યંત વ્યાકુળ થઈ ગયા. પછી તેમણે ભગવાનના ગીતા ઉપદેશનું સ્મરણ કરીને પોતાના મનને સંભાળી લીધું. યદુવંશના મૃત્યુ પામેલા વ્યક્તિઓને પિંડ આપનાર કોઈ ન હતું, તેથી તેમના શ્રાદ્ધ અર્જુને ક્રમશ કરાવ્યા. મહારાજ, ભગવાનના ન રહેવાથી સમુદ્ર એકમાત્ર ભગવાન શ્રી કૃષ્ણના નિવાસસ્થાનને છોડીને એક જ ક્ષણમાં સંપૂર્ણ દ્વારકા નગરીને ડૂબાડી દીધી. ભગવાન શ્રી કૃષ્ણનો ત્યાં સદા સર્વદા નિવાસ છે. તે સ્થાન સ્મરણ માત્રથી જ સગળા પાપ તાપનો નાશ કરનારું અને સર્વ મંગળોનું મંગળ છે. પ્રિય પરીક્ષિત, પિંડદાન પછી ત્યાં જે સ્ત્રીઓ અને વૃદ્ધ વગેરે બચી ગયા હતા તેમને લઈને અર્જુન ઇન્દ્રપ્રસ્થ આવ્યા. ત્યાં બધાને યથાયોગ્ય વસાવીને અનિરુદ્ધના પુત્ર વજ્રનો મથુરા મંડળનો રાજ્યાભિષેક કરી દીધો. રાજન, તમારા પિતામહ યુધિષ્ઠિર વગેરે પાંડવોને અર્જુન દ્વારા એ વાત જાણવા મળી કે યદુવંશીઓનો સંહાર થઈ ગયો છે, ત્યારે તેઓ પોતાના પૌત્ર એવા તમને રાજ્યપદ પર બેસાડી હિમાલયની યાત્રા માટે નીકળી ગયા. મેં તમને દેવતાઓના પણ આરાધ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણની જન્મલીલા અને કર્મલીલા સંભળાવી. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું સંકીર્તન કરે છે તે સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે. પરીક્ષિત, આ શ્રીમદ ભાગવતજીમાં અને અન્ય પુરાણોમાં ગાયેલી કલ્યાણકારી અને મનોહર એવા શ્રી કૃષ્ણ પ્રભુની બાળ લીલા અને દિવ્ય લીલાઓ તેમજ અવતાર લીલાઓનું સંકીર્તન વગેરે જે કરે છે તે પરમહંસ મુનિઓ જેને પામી શકે તેવી ભગવાન શ્રી કૃષ્ણની પરાભક્તિ પામે છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અગિયારમા સ્કંધનો એકત્રીસમો અધ્યાય સમાપ્ત.
ઇત્યેકાદશઃ સ્કંદ સમાપ્ત. હરિઓમ તત્સત. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.